કાનપુરમાં દબાણ દૂર કરતી વખતે મોટી દુર્ઘટના સર્જાઈ. ગેરકાયદે દબાણ હટાવતી વખતે મા અને પુત્રીનું મોત નીપજ્યું. સળગીને માતા અને પુત્રીનું મોત નીપજ્યું. દબાણ હટાવના માતા પુત્રએ માતા અને પુત્રીએ વિરોધ કર્યો હતો, તો પોતાના ઘરમાં બંધ કરીને આ વિરોધ કર્યો હતો. માતા પુત્રીના મોત અંગે પરિવારજનોનો આરોપ, સરકારી કર્મચારીએ આગ લગાવ્યાનો આક્ષેપ, તો જવાબદાર અધિકારી સહિતના લોકો સામે એફઆઈઆર કરવાની પણ માંગ. જેસીબી ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવી છે. તો કાનપુરમાં દબાણ દૂર કરતી વખતે મોટી દુર્ઘટના છે તે સર્જાઈ છે. એક માતા અને એક પુત્રીએ આગ લગાવીને આત્મહત્યા કરી છે, પરંતુ જે પરિવારજનો છે તે સરકારી અધિકારીઓ પર આક્ષેપ લગાવી રહ્યા છે. તેમણે કહ્યું છે કે જવાબદાર અધિકારીઓ સહિતના લોકો સામે એફઆઈઆર કરવાની માંગ છે તે પરિવારજનો કરી રહ્યા છે. જોકે જેસીબી ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવી છે. તો યુપીમાં આ મોટી દુર્ઘટના ઘટી છે. દબાણ દૂર કરવા જ્યારે ટીમ ગઈ હતી ત્યારે લોકોએ હોબાળો પણ કર્યો હતો, પરંતુ એક માતા પુત્રીના આ દબાણ હટાવતી વખતે મોત નિપજ્યા છે. સમાચાર એવા મળી રહ્યા છે કે સળગીને માતા પુત્રીના મોત થયા છે, પરંતુ પરિવારજનોનો એવો દાવો છે કે જે ટીમ દબાણ હટાવવા માટે આવી હતી તેમણે જ સળગાવ્યા છે અને તેમના માતા પુત્રીના મોત નિપજ્યા છે. એટલે માતા પુત્રીના મોત અંગે પરિવારજનો આરોપ લગાવી રહ્યા છે.